નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી અકસ્માતની ઘટના વધુ બની રહી છે, ત્યારે હવે વડોદરાથી અકસ્માતની ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પિકઅપ વાન પલટી જતા કેનાલમાં ખાબકી હતી. આ અકસ્માતમાં ચાર લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે. અકસ્માતમાં મૃત્યુઆંક વધી શકે છે. ભયાનક અકસ્માતને પગલે પિકઅપ વાનનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ શહેરના કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ નજીક પિકઅપ વાનના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પલટી ખાઈને કેનાલમાં ખાબકી ગઈ હતી. આ ભીષણ અકસ્માતમાં અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા છે. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માત એટલો ગંભીર હતો કે પિકઅપ વાનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર પિકઅપ વાનમાં 12 લોકો સવાર હતા, જેમાં સાત લોકો ઇજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ સ્થાનિક લોકો અને ફાયર વિભાગની ટીમ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. અકસ્માતમાં મૃત્યુઆંક વધી શકે તેવી સંભાવના છે. અકસ્માત એટલો ગંભીર હતો કે પિકઅપ વાનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો.